કેમ છો બધાય? મજામાં છો? તો બધાયને જય માતાજી અને બાપા સીતારામને. તમારું બધાયનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને અત્યારે ભાઈ મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને અત્યારે મસ્ત મજાનું ભાઈ ઠંડુ વાતાવરણ પણ છે ને ધીમે ધીમે ભાઈ ટાઈટ પણ અત્યારે અમારે અહીંયા પડે છે. એ તમને વાત કરીએ ને તે અમે ઘણા સમયથી તમને કહેતા હતા ને કે ભાઈ અમે ખેતરમાં ડુંગળી સોંપીએ છીએ. તો આપણે જે ખેતરમાં ડુંગળી સોંપી છે ને એ છે ને કંઈક આ રીતનું આખા ખેતરમાં ઉગી ગઈ છે. તમે બધા જોઈ શકો છો કે ભાઈ આ રીતનું છે કે આપણે ખેતરમાં ડુંગળી સોંપી હતી ને એ બધી મસ્ત મજાની ભાઈ ડુંગળી ઉગી ગઈ છે. ને બાકી તો અત્યારે આટો મારવા આવેલા હતા ખેતરમાં. આપણા છે ને ભાઈ વર્ષોથી અમે તો સર્વોત્તમ ડેરીમાં ભાઈ દૂધ ભરતા આવીએ છીએ ને હજી પણ હાલમાં અમે સર્વોત્તમ ડેરીમાં ભાઈ દૂધ ભરીએ છીએ. તો આપણે સાંજે દૂધ ભરવા ગયેલા હતા ને ત્યારે એ લોકોએ આપણને એવું કીધેલું હતું કે ભાઈ છે ને આપણે સવારમાં મિટિંગમાં જવાનું છે, સર્વોત્તમ ડેરીની ભાઈ મિટિંગ છે. તો અમારા ઘરેથી શહેર છે ને 60-70 કિલોમીટર જેટલું થતું હશે અંદાજે, કોઈ ખબર નહીં આપણને. ત્યાં મિટિંગ રાખેલી છે સર્વોત્તમ ડેરીની. તો અમારે 9 વાગ્યાનો ટાઈમ આપેલો છે, તો પિકઅપ લઈને ભાઈ છે ને મિટિંગમાં જવાનું છે અને તમને આખી સર્વોત્તમ ડેરી ભાઈ અમે દેખાડશું ને સર્વોત્તમ ડેરીની અંદર કઈ કઈ વસ્તુ હોય ને કઈ રીતનું હોય ને એ બધું તમને અમે દેખાડશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને અમે ધીમે ધીમે કરતાં કરતાં છે ને પિકઅપ લઈને ભાઈ સર્વોત્તમ ડેરી મિટિંગમાં જઈશું ને તમને પણ દેખાડશું. તો બધા એક કમેન્ટ કરતા રહેજો. તો પછી અમે ધીમે ધીમે કરતાં કરતાં અત્યારે છે ને અમે શિહોર બાજુ જઈએ છીએ, કેમ કે ભાઈ અમારે સર્વોત્તમ ડેરીની મિટિંગ છે તો ત્યાં જવાનું છે. ને અમારી પાસે ભાઈ પિકઅપ છે, તો અમે પિકઅપ લઈને ભાઈ સર્વોત્તમ ડેરીની મુલાકાતે આજે પહેલી વાર જઈએ છીએ. ધીમે ધીમે કરતાં ને પછી એમ કરતાં કરતાં ભૂખ લાગીને ભાઈ તો સવાર સવારમાં થોડોક નાસ્તો પાછો કરવો પડે. તો બધાય છે ને મસ્ત મજાના ભાઈ સમોસા ખાવા બેસી ગયા, એ તમે બધા જોઈ શકો છો. કેમ કે નાસ્તો તો કરવો જ પડે. નાસ્તો કરી લીધો એટલે પાછા છે ને ભાઈ પિકઅપની અંદર જો બધે વાતો મોજ મસ્તી કરતાં કરતાં છે ને અમે જઈએ છીએ ને એમ કરતાં કરતાં છે ને અમે ભાઈ છે ને પાછા પૂગી ગયા.
ભરો છો. 8-10 વર્ષ પહેલા કિલો ફેટના 360 રૂપિયા હતા, જેને કોટા જોઈ લેજો, 360, એના 900 થયા છે, ત્રણ ગણા, ત્રણ ગણા. એટલે લોકોએ ખેતીમાંથી પાછા હટીને હવે રજકો જાય, જેટલું પાણી હોય ને એટલે રજકો જાય ડોડા કરે અને ઢોરને નાખે અને ઢોરનું દૂધ આવે, મંડળી ભરે અને 10 10 જે પૈસા આવે, 36 વખત રૂપિયા આવે, એટલે દુકાને ઉધાર લેવા જવું પડતું નથી. ઓલું મગફળી, કપાસ એ તો ઠીક, પણ ડુંગળી એકવાર મને ખ્યાલ છે 1998, તમને દાખલો આપી દઉં. એકવાર 1998માં ખેડૂતોને બિચારાને 415 ને 417 એવા ભાવ આવ્યા. આમ થાય હોની આજુબાજુ હોય, 98ની સાલની વાત કરો. 98માં ખેડૂત બિચારાને 410થી 400, 450 સુધીના ભાવ આવ્યા. તો ખેડૂતોને આપણે લેણા બધા ઘણા કરી મૂક્યા હતા, એટલે લેણા ભરવામાં કાયમ લાગી ગયા, એમાં કાંઈ વાંધો ન આવ્યો. પણ આ જો દાખલા જોઈ અને ઘણા ગ્રામ સેવકો, તલાટી મંત્રીઓ, માસ્તરો કળી લાવી લઈને 1998માં સોંપી, કોઈ બાઈના ઘરાણા ગીરવે મૂક્યા ને કોઈ વેચી દીધા, પણ રોપ લાવીને સોંપ્યો અને વેચવા ગયા ને 17 રૂપિયામાં, 18 રૂપિયા, 22 રૂપિયામાં ગઈ. એ મારી બેન હજી ઘરણા વગીનો રખડે હો 98 વખતનો. ખેતું કરવું હેલું નહીં, પશુપાલન હેલું છે. પશુપાલનમાં કઈ ખર્ચ નહીં, એક પૈસાનો ખર્ચ નહીં. આપણે જેટલું પશુપાલનમાં બિયારણ જોવે એટલું આપણે વાડીમાં રજકો ધાર કે ડોડા એક શેઠે પકવી દઈએ તો આપણું આપણું બિયારણ હાલ્યા કરે. ક્યારે એમાં બિયારણ વેચતું લાવવું પડે. ઘાસચારો વાડીમાં હોય, ખાતર તો ક્યારે લાવવું જ ન પડે. આપણે ગાયો ભેંસોનું ખાતર વાડીમાં નાખીએ એટલે રજકો જાય ડોડા સરસ મજાનું થાય, દવા છાંટવી ન પડે. અમારે ઘણા ભાઈઓ રજકામાં જાહેરમાં દવા છાંટતા હોય, મને કે અમે રજકામાં દવા છાંટીને જાહેરમાં છાંટી, મેં મરો છાંટો, મને શું વાંધો છે? એટલે રજકાની અંદર ડાળિયા જીવડા આવે, એ મસી ખાય, રજકો ન ખાય. હવે તમે ડાળિયાને દવા નાખીને મારી નાખશો તો મસી તો આવે નહીં. દવા છાંટો, ઘરમાં બિલાડીને મારી નાખશો ઉંદરડા આવશે, હાથે કરીને માર્યા. આપણી વાડીમાં અળસિયા હતા જે જમીન કૂણી કરતા હતા, માટી ખાઈને ખાતર આપતા હતા, એ મેન તે મારી નાખ્યા. આપણે જવાબદાર છીએ, આપણે જ મારી નાખ્યા. જમીન પોચી કરતા હતા, હવે કડક જમીન થઈ ગઈ, ઉત્પાદન આવતું નથી. દવા ઉપર દવા, દવા ઉપર દવા છાંટ્યા કરીએ, વળતર કઈ મળે નહીં, કઈ આવક ન આવે એટલે વેપારી પૈસા માગે. ઉધાર લેવા જઈએ એટલે દાખલા તરીકે ઘણી વસ્તુ લાવતા હોય, પણ આપણે ગોળનો દાખલો આપીએ. હું ઉધાર ગોળ લેવા જાઉં કે ભાઈ સિંગના પૈસા આવશે તો દઈ જાય, ગોળ ઉધાર આપો, તો એ ગોળના પૈસા 60 રૂપિયા. તમારે ગૌરવ સાથે કહેવું પડે કે તમારા બધાના સાથ સહકારથી આ ડેરી 4 લાખે પહોંચી છે. રોજના 3 કરોડ રૂપિયા જિલ્લામાં જાય છે. આવો નવો તમારો સાથ સહકાર મળશે, ખોટવાળી ખેતી ઓછી કરી ફાયદાવાળું પશુપાલન ચાલુ કરશું તો 5 કરોડ 10 કરોડ જશે. આ જિલ્લાની સ્થિતિ ક્યાં પહોંચશે? એટલે આપણે બધાએ સારા સારા પશુ વસાવી અહીંના માર્ગદર્શન નીચે કામ કરશું તો 100% આર્થિક ક્રાંતિ આ જિલ્લામાં થઈ છે અને આગળ વધશે. ત્રીજી ક્રાંતિ આપણે કરી હરિયાળી ક્રાંતિ. સૌરાષ્ટ્રની અંદર વરસાદની અનિયમિતતાને કારણે વૃક્ષો ઓછા થાય, વૃક્ષો ઓછા થાય એટલે વરસાદ ઓછો આવે, વરસાદ ઓછો આવે એટલે ઘાસચારો ઓછો થાય, ઘાસચારો ઓછો થાય એટલે પશુપાલન ઓછું થાય. પણ તમને બધાના દર વર્ષે આપણે 1.25 લાખથી વધારે વૃક્ષો વાવીએ, ભલે 1.25 લાખ ઉજરતા નથી વરસાદની ખેંચને કારણે, પણ જેટલા વૃક્ષો ઉજરે છે 30%, 40%, 70%, આ બધા વૃક્ષો વરસાદ લાવવામાં ઉપયોગી છે. વરસાદ વધારે આવે છે એટલે ઘાસચારો વધારે થાય છે, એટલે પશુપાલન સસ્તું ને સારું થાય છે. આ 1.25 લાખથી વધારે વૃક્ષો આપણે રોપીએ છીએ. એટલે ગઈ 3 તારીખે મારું સન્માન કર્યું હતું આ દૂધ સંઘ વતી કે હરિયાળી ક્રાંતિ તમે.
એટલે આપણી ગાયો ભેંસો હલકું ખાતું હતું, ઝેરવાળી ખાતી હતી, એને કારણે દૂધ પણ એવું જ આવતું હતું. અને દૂધ આવવાના કારણે પશુઓ બીમાર પડતા હતા અને સાથોસાથ માણસે આવું ઝેરી દૂધ ખાઈને બીમાર પડતા હતા. એટલા બધા રોગ આવવા મળ્યા આ ઝેરી ખોળ ખાઈને. આપણને લેબોરેટરીમાં ખબર નથી પડતી કેટલા રિપોર્ટ થાય ને કેવા કેવા રોગ થાય, રોગના નામે નથી આવડતા. આટલા બધા રોગ થવા મળ્યા છે. પાછું આપણું આરોગ્ય સુધરે આના માટે થઈને આપણે અહીંયા 2015-16માં દાણ ફેક્ટરી નાખવાની શરૂઆત. આપણે જો સારું પશુઓ દાણ આપશું, પશુઓ ચોખ્ખી વસ્તુ ખાશે, ચોખ્ખું દૂધ આપશે, પિલ્લરનું આરોગ્ય સુધરશે. એટલે દાણ ફેક્ટરી નાખી 65 કરોડના ખર્ચે. લોકો અમને ગાંડા કહેતા હતા. કરોડનું વ્યાજ કેટલું થશે, 65 કરોડનો ઘસારો કેટલો થશે, લાઇટ બિલ કેટલું આવશે, માણસો કેટલું. પશુધનનું આરોગ્ય સુધર્યું છે. એ આરોગ્ય સુધર્યું એટલે આપણું આરોગ્ય સુધર્યું, દૂધ ચોખ્ખું આવવા માંડ્યું, આરોગ્ય ક્રાંતિ થઈ. પછી આપણે નક્કી કર્યું કે આપણે હવે આનુવંશિક ક્રાંતિ કરવી છે. આનુવંશિક ક્રાંતિ કરવા માટે આપણે જહેમત ઉઠાવી.
મીટિંગ પૂરી થઈ ગઈ એટલે ભાઈ અમે જમવા બેસી ગયા છીએ. બધા જો મસ્ત મજાના ભાઈ લાઈનમાં જમવા બેસી ગયા છે અને જમવામાં આ વસ્તુ છે, તમે જોઈ શકે છે. ને ભાઈ મિટિંગમાં આવ્યા હતા તો જમવું તો પડશે, તો જમવાની મજા પણ કંઈક અલગ જ હતી. આજે મજા આવી ગઈ ભાઈ. તો સર્વોત્તમ ડેરીનું ભાઈ ખાણ કઈ રીતનું બને ને તમને દેખાડીએ ને તો ભાઈ મોટી આમ જો ફેક્ટરી છે કે ઘણી બધી સંખ્યામાં ભાઈ મકાઈથી અહીંયા ખાણ બનાવવામાં આવે છે. તો બધી ઠેલીઓમાં ભાઈ મકાઈ ભરેલી છે, અમુકમાં પાવડર છે ને આ દેખાય ને ખાંડ તૈયાર થઈ ગયેલું ભાઈ પેકિંગ છે. તો અહીંયા મસ્ત મજાના ભાઈ ગાંઠિયા છે ને ઉપરથી આવે છે અને ગાંઠિયા બને તૈયાર, તાજા ગાંઠિયા બને છે અહીંયા, તમે બધા જોઈ શકો છો. ને આ ભાઈ દાણ સારું આવે છે પશુને ખવડાવવા માટે. જોવો મસ્ત મજાનું છે ભાઈ. તમને આખી અમે ઓલું દેખાડશું ભાઈ, કેમ કે ભાઈ જેટલી ખબર પડશે એટલું તમને દેખાડશું. અહીંયા જોવો ઉપરથી પાવડર આવે છે ને મોટા મોટા ભાઈ સાધનો છે, આપણને આમાં કંઈ ખબર ન પડે ભાઈ એ રીતનું બધું કામકાજ અહીંયા હાલે છે. કઈ રીતનું હાલતું હોય તો આપણને શું ખબર. જો મોટી મોટી મોટર હોય છે ભાઈ અહીંયા, મોટા મોટા ભૂંગળા છે ને ભાઈ, તો ભાઈ ઘણી બધી 6-7 માળની ભાઈ ઊંચી છે. અમે ઉપર ચડીએ છીએ ધીમે ધીમે, ત્યાં કાંઈ એવું હશે ખાસ તો એ તમને પાછા દેખાડશું. આ રીતનું કંઈક છે. પંખાય છે ભાઈ, તો બધું આ લોખંડથી ભાઈ મારેલું છે. અહીંયા જુઓ આ રીતનું બધું પબ્લિક છે ને ભાઈ જોવા આવતું હોય. એમાં વધારે મિટિંગ હોય ને ત્યારે મિટિંગ પૂરી થાય ને પછી પાછા અહીંયા બધું જોવા આવતા હોય છે. ને આ ખાણ છે ને ભાઈ ખવડાવવા માટે બેસ્ટ ખાણ ગણાય છે. જુઓ તમે જોવો ને તો આપણો મગજ કામ ન કરે ને એ રીતનું ભાઈ અહીંયા બધું કામકાજ થઈ ગયેલું છે.
મોટું મોટું ભાઈ બધું છે અહીંયા જુઓ. મોટર મોટી મોટી છે ભાઈ, અહીં બધી ખરાબ થઈ ગયેલી. ને આ બાજુ પણ મોટી મોટર ફરે છે એક, જુઓ. આમ તો બધું અહીંયા ઘણું બધું મોટર દ્વારા જ બધું કામ કરતા હશે ને આ બધું લોખંડથી ભાઈ મારેલું છે. આમાં દેખાય એ બધું લોખંડ જ છે. આ શેન જોવો ને તો ભાઈ શેન કવડી મોટી છે જોવો. એ ધીમે ધીમે ભાઈ ફરે છે અને શેન પણ બહુ મોટી છે. અહીંયા છે ને ભાઈ આ દેખાય એ બધી સર્વોત્તમ ડેરીનું ભાઈ ખાણ આવે ને અહીંયાથી આવતું હોય છે, બધું પેકિંગ થઈ રહ્યું છે ને કંઈક આ રીતનું ભાઈ પેકિંગ થતું હોય છે. એનું માપ હોય 50 કે 40 કિલોનું જેવું હોય એ ફિક્સ માપે ઠેલી ભરાઈ જાય એટલે પછી આ સાઈડ ભાઈ ઠેલીને સીવાતી હોય છે. સિલાઈ થઈ જાય ને એટલે પાછી ગોદામું હોય ને એમાં ખડકી દેતા હોય છે એ લોકો. અને પછી જ્યારે આપણે ગામમાં આવે ખાણ ત્યારે અહીંયાથી આવતું હોય છે સર્વોત્તમ ડેરીનું ભાઈ ખાણ. સર્વોત્તમ દાણ કહીએ તો પણ આ જો લાઈનમાં ભાઈ ઘણી બધી મોટી સંખ્યામાં ભાઈ ઠેલીઓનું પેકિંગ થાય છે અત્યારે. આ સાઈડ ભાઈ ભરાય, અહીંયા પાછી સિલાઈ થતી હોય, સિલાઈ થઈ જાય ને એટલે પછી સીધું આ રીતનું થતું હોય. અહીંયા ભાઈ મકાઈ ઓરે છે આ લોકો, જુઓ અહીંયાથી ઓરે એટલે ઉપર ભાઈ ધીમે ધીમે એમ કરતાં કરતાં ગાંઠિયા બનતા હોય છે. ને મકાઈ પણ પ્યોર છે હો ભાઈ, આપણે જોઈએ ખોટું ક્યાં કેવું. મકાઈ પણ ઘણી બધી સારી વાપરે છે આ લોકો સર્વોત્તમ ડેરીવાળા. બધી વસ્તુ અહીંયા સારી છે. આપણે પહેલી વાર જોવા આવ્યો પણ આપણને આવો અનુભવ થયો છે, પણ વસ્તુ બધી સારી છે. જો અહીંયા ભાઈ ખાંડની ઠેલીઓ છે ને આ સાઈડ ખડકવામાં આવે છે, પેકિંગ થતી જાય એટલે તરત એ ઠેલીઓને ભાઈ ઘણા લોકો છે ને 4-5 લોકો એ આ ગોદામમાં બધા ખડકી દેતા હોય છે આ લોકો. ને આ લોકો જો ભાઈ ઠેલીઓ કંઈક આ રીતના ઉપાડે છે. આપણે તો ભાઈ પહેલી વાર જોયું કે વાંહે ખાલી એ રીતનું કંઈક બાંધેલું છે તો તરત ભાઈ ઠેલીઓ છે ને ડગમગ વહી જાય છે. આ ભાઈ તો મસ્ત મજાની ભાઈ ઉપાડે છે આ રીતનું છે ને. પછી આપણે આવી ગયા છે સર્વોત્તમ ડેરીએ, જે શિહોર આવેલી છે ત્યાં મુલાકાત લેવા આવી ગયા છીએ. આ મોટી જબર ભાઈ સર્વોત્તમ ડેરી છે. તમને વાત કરીએ ને તો ભાઈ અહીંયા છે ને 10, 20, 30, 40 રૂપિયાનું ભાઈ જે દૂધનું પેકિંગ આવતું હોય ને ભાવનગર જિલ્લામાં અહીંયાથી આવતું હોય છે ને પછી વિડીયો શૂટ નહોતો થતો હોય એટલે આપણને પાઈ દીધી છે ભાઈ એ લોકોએ લસ્સી, કેમ કે અહીંયા એટલો બધો વિડીયો શૂટ થાય એમ હતું નહીં. લસ્સી પાઈ દીધી છે ને પછી છે ને આપણે ઓમ નમો નારાયણ બાપુના એટલે કે રહેરગીરી બાપુના દર્શન કરવા ગયા. તો પહેલાં તો આપણે ત્રણ મુખના હનુમાન દાદાના પણ દર્શન કરી લીધા, સાથે સાથે ભાઈ ભોળાનાથની શિવલિંગના પણ અમે તો દર્શન કર્યા છે આજે ભાઈ. દર્શન તો આવ્યા તો કરવા જ પડશે. પછી આ બાજુ દેખાય ને ત્યાં બાપુના ભાઈ વર્ષો પહેલાંના ફોટા છે એવું જોઈએ એમ લાગે છે ને. પછી અહીંયા રહેરગીરી બાપુ બેઠા છે, તો રહેરગીરી બાપુના પણ ઘણા બધા આપણે આશીર્વાદ લીધા છે અને ઘણી બધી ભાઈ મજા આવી છે બાપુના દર્શન કરીને. પછી અહીંયા ઘણા બધા પબ્લિક પણ આવે છે, તો દર્શન કરી લીધા ને પછી આપણે જવાનું છે ધીમે ધીમે કરતા ઘરે. સર્વોત્તમ ડેરીની ભાઈ મિટિંગ હતા ને ત્યાં ગયેલા હતા ને પછી આવતી વખતે પાછા રહેરગીરી બાપુના પણ દર્શન કર્યા હતા. એમ કરતાં કરતાં ભાઈ ધીમે ધીમે અમે ઘરે પૂગી ગયા છે ને તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો થોડોક હવે જમી લઈએ અમે.
ઘરે આવે ને તો ભાઈ જમવાનું તૈયાર છે. તો દૂધ છે જમવામાં આપણે, સાથે સાથે ભાઈ શાક છે ને મસ્ત મજાના થેપલા બનાવેલા છે. તો આપણે જમી લઈએ ને પછી જઈએ પાછા વાડીએ. થઈ ગયો છે 9 વાગવા જેવો ભાઈ સમય આપણો થઈ ગયો છે ને આપણે આવી ગયા છીએ આપણા ખેતરે આટો મારવા આવી ગયા છીએ પાછા. અત્યારે આટો મારવા આવી ગયા છે ને પાછો એવું ભઠ્ઠો કરશો હમણાં ટૂંક સમયમાં. અત્યારે ખેતરે ભાઈ આટો મારવા આવી ગયા છે ને તમને વાત કરીએ ને તમારો ભઠ્ઠો પણ અહીંયા છે ને ભાઈ મસ્ત મજાનો અમારો ભઠ્ઠો પણ તૈયાર છે. તાપણું કરશું ને પાછા ઘરે જતા રહેવું. ખેતરમાં મસ્ત મજાનો ભઠ્ઠો તૈયાર થઈ ગયો ને આપણે બેસી ગયા છીએ તાપણું, કેમ કે ભાઈ ઠંડી લાગતી હોય તો આવું બધું કરવું પડતું હોય છે. ખેતરે આટો મરાય ને સાથે સાથે તાપણું પણ થતું હોય છે ને આની મજા પાછી અલગ હોય છે. તો આ રીતે ભઠ્ઠો છે જોવો. ને પછી ટાઈમ થાય પાછો ઘરે જવાનો ત્યારે પાછા ઘરે વયા જાવ. વાડીએ આટો મારવા ગયા હતા તો વાડીએ આટો મારીને પાછા ઘરે આવી ગયા છે ને આજે તો છે ને ભાઈ મિટિંગમાં પણ આપણે પહેલી વખત ગયા હતા ને ભાઈ ઘણો બધો અનુભવ થયો છે ભાઈ, ઘણી બધી મજા આવી છે ભાઈ અમને મિટિંગમાં. બાકી તો ભાઈ બધાને તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો ને ખાસ કરીને કમેન્ટ કરીને કહી દેજો. તો કાલ નવો વ્લોગની અંદર પાછા ફરી મળશું, ત્યાં લગીને બધાને જય માતાજી અને બાપા સીતારામ. Tata bye bye tata. Like કમેન્ટને ફોલો કરી દેજો.